Gujstar, Gujstar, Gujstar.
એ કાનુડો મજમોરો મજૂમ જાય, કાનુડો અજમલ રાજાને વારે જાય. એ કાનુડો લટકે ને મટકે જાય, કાનુડો અજમલ રાજાને વારે જાય. એ કાનુડે પીરા પીતા બોર પહેર્યા રે, એ કાનુડે પીરા પીતા બોર પહેર્યા રે, એ કાનુડો ચાલે છે અજમલ રાજાની વારે જાય.
જય કનૈયા, જય કનૈયા, જય કનૈયા.
એ કાનુડો મોરલી બગાડતો જાય, કાનુડો અજમલ રાજાની વારે જાય. એ હલો આવે છે રે વાલા, આવે છે ઓલો રાજા રણછોડ ને આવે છે. એ હલો તારે છે રે વાલા, તારે છે ઓલા દુકાની નાવડી તારે છે.
હા વાલા, હા વાલા.
મુરલી રે જડ જમના દેતી રે, વગાડે છે તારો લાલો રે, હાલો જોવાને જાવી. મુરલી રે જડ જમના દેતી રે, વગાડે છે તારો લાલો એ હાલો જોવા રે જાવી. ચોરી ચોરી માં ગુણ ખાઈ ગયો રે યશોદા રે લલવા. એ ચોરી ચોરી માં ગુણ ખાઈ ગયો રે યશોદા રે લલવા. એ હાલો હવે હો નંદજીનો લાલો કનૈયો આવ્યો હો મારા. એ હાલો હવે હો નંદજીનો લાલો કનૈયો આવ્યો હો મારા. એ દેવન મારે રાસ રે રચાવે, દેવન મારે રાસ રે રચાવે. એ હાલો ગોપીને ગાંડી ખેલી ગાંડી ખેલી, ગોપીને ગાંડી ખેલી કરે કનૈયો આવે હો મારા.
હા કનૈયા.
લાહી એવા તમારા ભગત આજે પાપી પૂજારી સમુદ્ર અંદર ફેંકી દીધા છે અને ડૂબ ડૂબવા લાગ્યા છે. તો લાય આજે મારા ભગતની વાર કરો અને મારા સોનાના મંદિર લગી લઈ આવો. આજ જોર જોરે લાંદીલા હે હિંમત હારી નો જાતા.
અરે હા વાલા.
એ તમારી વારે આવે dwarka નો નાથ. આજ જોર જોરે લાંદીલા હે હિંમત હારી નો જાતા.
એ જી આજ ભૈરા રે સમુદ્ર સોનાની dwarka રોચો.
તારી લીલા પણ અપરંપાર છે કનૈયા.
એ ભગતને લાવો સોનના મંદિર, આજ ભૈરા રે સમુદ્ર સોનાની dwarka રોચો. એ જી આજ મધુરી મોરલી થી લાડીલા તરતા કરો.
રાજ પ્રભુની લીલાથી રાજ અંતર વાલાયા.
માર સોના નામ દી આજ મધુરી મોરલી થી ભગત તરતા કરા.
આવ્યા અમે સમુદ્રની પાર, પ્રભુની લીલાથી રાજ અમે તરવા લાગ્યા. હવે આજ સાવરે સોનાની કન્યાની dwarka દેખાય.
એ દેખાય ભક્તરાજ.
ત્યાં રાજ કરે રણ છોડ રાય, આવરે સોનાની વાલાની dwarka દેખાય. અરે આજ લલાટે પાટારે કન્યા સેના રે બાંધા.
આ ભક્તરાજ,
આવા તમને કોને માર્યા માર, લલાટે પાટારે કન્યા સેના રે બાંધા.
શું વાત કરો છો ભગત? એને રાજ લાડી લો ભગત હતો માર લાડકો રે.
અરે ભગત તો ભગવાનને લાડકા જ હોય કાનુડા, હોય કાનુડા.
એ આયુ મોને લાડુ જમડવાને કા, આજ લાડુ ના મારવાથી નમણા કોઈ તા ભક્ત રાજ.
ગોકુળ મથુરા મેલું પણ ખોટું પહેરવાનું નથી મેલું લાગતું વાલા. અરે આજ લાડુ ના મારવાથી નમણા નવરે ફૂટે.
સત્ય વાત છે ભક્તરાજ.
સત્ય બોલો મહારાજા, લાડુ ના મારવાથી નમણા નવરે ફૂટે.
એ જી આજ લાડુ ના મારવાથી સંતોષ નો મોરે મળ્યો.
શું વાત કરો છો પ્રભુ, વાત કરો છો પ્રભુ?
એ માથે માટી જોડો જમનાની જારી આજ જારી ના મારવાથી લલટમાં ફૂટિયા રે.
આજ આજ યાદ લો ગુનો રે કાના માર માફ રે કરો. હવે પછી નવા કરું આવે ભૂલ યાદ લો. આજ યાદ લો ગુનો રે કનૈયા માફ રે કરો.
અરે ભક્તરાજ,
હાય વાલા, હવે આવી ભૂલ ન થાય પ્રભુ.
અરે ભક્તરાજ, ભક્તોથી કોઈ થોડી ભૂલ થતી છે ભક્તરાજ. એ તો આજ તમે આજ મને જમાડવા આવ્યા હતા ને એ ભક્તરાજ, કે જ્યારે આજ તમે dwarka ની અંદર પૂજારી મહારાજ કહી રહ્યા હતા ભક્તરાજ કે આ તો ખોટા પથ્થરની આજ મૂર્તિ કહેવાય, છતાં તમે આજ જમાડી રહ્યા હતા ભગત. એ ભક્તરાજ, આટલો ગુનો તો તમારો માફ કરું છું ભક્તરાજ. હવે પછી જોજો હો ભગત, કદી આવી ભૂલ ના થાય હો ભક્તરાજ, કારણ કે આટલો ગુનો તો તમારો કૃષ્ણ કનૈયો માફ કરે છે ભક્તરાજ.
હા વાલા,
એ ભક્તરાજ, એ તો આજ મારે લાડુ જમતા થોડી વાર લાગી ભક્તરાજ, કે જ્યારે આજે તમે જે પથ્થરની મૂર્તિ સમજી આજે જમાડી રહ્યા હતા ને ભગત, કે આજ તમને વિશ્વાસ નતો કે આ પથ્થરની મૂર્તિની અંદર કોઈ ભગવાન હશે. એ ભક્તરાજ, આજ સ્વયં પતિ બિરાજમાન હોય છે હો ભક્તરાજ, કે જ્યારે આજે તમે આજે લાડુ જમાડી રહ્યા હતા, લાડુ જમવાથી આજ છૂટા લાડુ માર જડ જમનાની જારી મારી, એથી કરી મારા લલાટ ફૂટ્યા છે ભક્તરાજ, એથી કરી મારા લલાટ ફૂટ્યા છે. એ ભક્તરાજ, એ ભક્તરાજ,
હા વાલા,
આજ પેલા તો તમે મને એ કહો કે ભક્તરાજ, કે આજ વન વન ભગડી આ જંગલો જંગલો ભટકી અને મારવાડ જેવી ધીંગી ધીરા છોડી અને આજ મારા પોકરણગઢ આવવાનું કારણ તો કહો ભગત, કારણ તો કહો.
હે વાલા, હે કૃષ્ણ પરમાત્મા, હાય નોધારાના આધાર, હે સૃષ્ટિનું સંચાલન કરનાર મારા નાથ, આપ બધું જાણો છો છતાં આવા અભાગ્ય અને પાપિયાના મુખેથી શું કામ સાંભળવા માંગો છો મારા નાથ?
એ ભક્તરાજ, હું તો બધું જાણું છું હો ભક્ત, પણ આજે તમારા મુખેથી સાંભળવા માંગુ છું ભક્તરાજ, તમારા મુખેથી સાંભળવા માંગુ.
પ્રભુ, જો મારા મુખેથી સાંભળવા માંગતા હોય ને મારા નાથ, તો આ એક સ્વાર્થના એક પરમાર્થના કાજે આજ dwarka ના દ્વાર સુધી દોડ્યો છું પ્રભુ.
હે ભક્તરાજ, મને આમાં કઈ ખબર ના પડી, કયો તમારો સ્વાર્થ ને કયો તમારો પરમાર્થ. માટે કૃષ્ણ કનૈયાને વિગતવાર કહો, જે મને સમજાય ને એવું કહો ભગતરાજ, મને સમજાય ને વાત કરો ભગત.
કનૈયા,
કહો ભક્તરાજ.
વાલા, સ્વાર્થ કેતા પાપી પેટે વાંજ્યો છું કનૈયા, વાંજ્યો. વાલાને પરમાર્થ કેતા બાર બાર ગાવની ધરતી ઉપર ભેરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવે વાલા, એમાંથી મારો અને મારી રયતનો ઉદ્ધાર કરો પ્રભુ, ઉદ્ધાર કરો મારા નાથ.
હે ભક્તરાજ, હે ભક્તરાજ, શું વાત કરો છો ભગત?
આ વાલા
કે આજે મને ખબર હતી ભક્તરાજ કે જ્યારે આજ સમુદ્રની અંદર તમે ડૂબ ડૂબવા લાગ્યા હતા ત્યારથી મને ખબર હતી કે તમે આજે પુત્રનો વિલાસ આવ્યા છો. એ ભક્તરાજ, આજ તમારી ભક્તિથી હું અતિ પ્રસન્ન છું હો ભગત, માટે આજ મારી દ્વારે આવ્યા છો ને ભક્તરાજ, તો આજ તમારા વાંજિયાના મેણા તો કૃષ્ણ કન્યા પોતે ભાંગે છે ભક્તરાજ. એ ભક્તરાજ, લ્યા અમર ડાલીના પેલા એવા પુષ્પ આપો છો કે જેથી કરી આજે તમારા વાંજિયાના મેણા ભાંગશે અને એટલું જ નહીં, મારો વીરો બલરામ તમારે અવતાર ધારણ કરશે. એ ભગત, હજી તમારા મન મને ઉદાસ દેખાય છે ભક્તરાજ. આજે તમારા વાંજિયાના મેણા તમે સ્વયં ભાંગ્યા છે, માટે આજે મનની અંદર કોઈ વાત હોય ને કઈ સંભળાવો કૃષ્ણ કનૈયા અને જરૂર સંપૂર્ણ થાય હો ભક્તરાજ.
કનૈયા, કહેવતમાં કીધું છે ને કે સો રૂપિયે રૂપિયા વાળા નો કહેવાય ને એક દીકરી દીકરા વાળા નો કહેવાય.